નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal Patelમાં આપનું હાર્દિક સ્વાગત છે.
dhoran 7 Gujarati પૂર્ણ કરતા પહેલા પૂર્ણ કરતા પહેલા પ્રશ્ન ત્રણ, વાક્યના પ્રકાર જણાવો. એક, ખલીફા સાહેબ ઉદારતા અને ચારિત્ર્યથી પંકાયેલા હતા. તો જવાબમાં આવશે નિર્દેશાર્થ વાક્ય. બે, ભરતભાઈ કઈ જમાવટ કરો યાર. તો જવાબમાં આવશે આજ્ઞાર્થ વાક્ય. ત્રણ, સૌએ પોતપોતાનું પંજીકરણ કરાવી લેવું જોઈએ. તો જવાબમાં આવશે વિધ્યર્થ વાક્ય. ચાર, કુલદીપ મારા મોબાઈલનું કવર લેતો આવજે. તો જવાબમાં આવશે આજ્ઞાર્થ વાક્ય. પ્રશ્ન ચાર, બે વાક્યોને જોડી એક વાક્ય બનાવો. અહીંયા ઉદાહરણ આપેલું છે, જુઓ. મને તાવ આવ્યો હતો, હું પ્રવાસમાં ગયો ન હતો. મને તાવ આવ્યો હતો એટલે પ્રવાસમાં ગયો ન હતો. એકનો જવાબ જુઓ, મોનિકા શાળામાં ભણવા ગઈ. બેનો જવાબ જુઓ, પૂનમની રાત હતી પણ આકાશમાં ચંદ્ર ન હતો. ત્રણનો જવાબ જુઓ, ઝાલર વાગતી હતી ત્યારે ગાયો ચરીને ગામ તરફ આવતી હતી. ચાર, દીપકને ઠેસ વાગી તેથી તે પડી ગયો. પાંચ, આપણે તંદુરસ્ત રહેવું હોય તો પૌષ્ટિક ખાવું જોઈએ. પ્રશ્ન પાંચ, કોષ્ટકમાં યોગ્ય વિગતો લખો. સંજ્ઞા આપેલી છે, લિંગ આપેલું છે, વચન આપેલું છે, પ્રકાર લખવાનો છે. ઘોડો, તો લિંગમાં આવશે પુલ્લિંગ, એકવચન, જાતિવાચક. બાળક, નપુંસકલિંગ, એકવચન, જાતિવાચક. કિરણભાઈ, પુલ્લિંગ, એકવચન, વ્યક્તિવાચક. બકરીઓ, સ્ત્રીલિંગ, બહુવચન, જાતિવાચક. વિચાર, પુલ્લિંગ, એકવચન, ભાવવાચક. પ્રશ્ન છ, યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. યોગ્ય શબ્દ મૂકતા ખાલી જગ્યાનો જવાબ આ રીતે આવશે, જુઓ. એક, ઓણ સાલ તો દિવસે શાલ ઓઢવી પડે તેટલી ઠંડી છે. બે, બાળક હસે છે કારણ કે કોઈ તેને હસાવતું હશે. ત્રણ, તેમણે બજારમાંથી સફરજન લાવીને બાળકોને વહેંચ્યા. ચાર, આ સરસ્વતી માના મંદિરમાં કોઈ કચરો નાખશો માં. પાંચ, સૂર્યાસ્ત થયો સૌ રોકાઈ જઈએ, સૂર્યોદય થયે સૌ નીકળીશું. છ, દશાનન એટલે રાવણ અને ગજાનન એટલે ગણપતિ. પ્રશ્ન સાત, વાક્યના પદોને યોગ્ય રીતે વિભાજિત કરો. વાક્ય, વિશેષણ, સર્વનામ, ક્રિયાપદ અને કાળ આપેલું છે. તેઓ ગામમાંથી સુંદર રમકડું લાવ્યા હતા. વિશેષણમાં આવશે સુંદર, સર્વનામમાં આવશે તેઓ, ક્રિયાપદમાં આવશે લાવ્યા, કાળમાં આવશે ભૂતકાળ. મને કાલે નાનકડું ટેબલ લાવી આપશો. વિશેષણમાં આવશે નાનકડું, સર્વનામમાં આવશે મને, ક્રિયાપદમાં આવશે લાવી આપશો, કાળમાં આવશે ભવિષ્યકાળ.
ધોધમાર વરસાદે તેઓ નાહી રહ્યા છે. વિશેષણમાં આવશે ધોધમાર, સર્વનામમાં આવશે તેઓ, ક્રિયાપદમાં આવશે નાહી રહ્યા, કાળમાં આવશે વર્તમાનકાળ. નરેન્દ્ર તો નાનો તે પણ સાથે આવેલો. વિશેષણમાં આવશે નાનો, સર્વનામમાં આવશે તે, ક્રિયાપદમાં આવશે આવેલો, કાળમાં આવશે ભૂતકાળ. અત્યારે તો હું લાલ પેનથી લખું છું. વિશેષણમાં આવશે લાલ, સર્વનામમાં આવશે હું, ક્રિયાપદમાં આવશે લખું, કાળમાં આવશે વર્તમાનકાળ. પ્રશ્ન આઠ, વાંચો અને પ્રશ્નોના ઉત્તર લખો. અહીંયા આપણને માહિતી આપેલી છે, એ માહિતીને આપણે વાંચવાની છે, સમજવાની છે અને તેના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપવાના. અહીંયા પાઠ્યપુસ્તકનું નામ આપેલું છે, લેખકનું નામ આપેલું છે અને સાહિત્યનો પ્રકાર આપેલો છે. અને ગ્રંથપાલનું નામ આપેલું છે લીલાબહેન. પ્રશ્નો એક, લાઇબ્રેરી માટે બીજો કયો શબ્દ વપરાયો છે? જવાબ, લાઇબ્રેરી માટે બીજો શબ્દ ગ્રંથાલય વપરાયો છે. બે, વાંચવા માટે પુસ્તક આપનારનું નામ જણાવો. જવાબ, વાંચવા માટે પુસ્તક આપનારનું નામ એનપી પટેલ સેન્ટ્રલ લાઇબ્રેરીના ગ્રંથપાલ લીલાબહેન લહેરી. ત્રણ, કયા પુસ્તકમાં લેખકે પોતાના જીવનના પ્રસંગો આલેખ્યા હશે? જવાબ, પાનો ભીખુ પુસ્તકમાં લેખકે પોતાના જીવનના પ્રસંગો આલેખ્યા હશે. ચાર, લાઇબ્રેરીમાં પુસ્તકો સિવાય બીજું શું શું હોય છે? જવાબ, લાઇબ્રેરીમાં પુસ્તકો સિવાય વિવિધ સામયિકો, વર્તમાનપત્રો વગેરે હોય છે. પાંચ, વર્તમાનપત્ર એટલે શું? બે વર્તમાનપત્રના નામ લખો. જવાબ, સમાચાર અથવા ખબરને વર્તમાન કહેવાય છે, તેથી છાપેલા સમાચારને વર્તમાનપત્ર કહેવામાં આવે છે. બે વર્તમાનપત્રોના નામ, એક સંદેશ, બે દિવ્ય ભાસ્કર.
પ્રશ્ન નવ, નીચે એક પત્ર આપેલો છે, તેમાં આપવામાં આવેલી ખાલી જગ્યાઓ તમારી રીતે. જયેશ બી પટેલ, તેતાલીસ Gokulam society, station road, Lunawada, આડત્રીસ બ્યાસી દસ. પ્રિય મિત્ર જતીન, મજામાં હોઈશ? હું પણ મજામાં છું. આ વખતની ઉત્તરાયણ હું તારા ઘરે આવીને તારી સાથે ઉજવવાનો છું. તને તો ખબર છે કે મને પતંગનું કેટલું બધું આકર્ષણ છે. સૌ જાણે છે કે તારા શહેર અમદાવાદમાં પતંગ ઉત્સવ સરસ રીતે ઉજવાય છે. તમારા શહેર માટે કહેવાય છે કે જમણ તો અમદાવાદનું જ, પરંતુ હું તો કહીશ કે જમણ જ નહીં, ઉત્તરાયણ પણ અમદાવાદની જ. તો દોસ્ત, આવતા અઠવાડિયે આ ઉત્સવની મજા માણવા આવું છું. તારો મિત્ર જયેશ.
પ્રશ્ન દસ, ફકરો વાંચીને પ્રશ્નોના ઉત્તર લખો. અહીંયા ફકરો આપેલો છે તે જુઓ. શું તમે જાણો છો કે મધ શામાંથી મળે છે અથવા તે કઈ રીતે બને છે? ઘણી બધી મધમાખીઓ જ્યાં ગણગણાટ કરતી ઉડતી હોય તેવો મધપૂડો તમે જોયો છે? મધમાખી પુષ્પો પરથી મધુરસ એકઠો કરે છે, તેને મધમાં ફેરવે છે અને તેને મધપૂડામાં એકઠું કરે છે. વર્ષના ચોક્કસ સમય દરમિયાન જ પુષ્પો અને તેનો મધુરસ મળે છે. આથી માખીઓ આખા વર્ષ દરમિયાન ઉપયોગ કરવા માટે મધુરસનો સંગ્રહ કરે છે.
જ્યારે આવો મધપૂડો જોવા મળે છે ત્યારે આપણને મધમાખીઓએ સંગ્રહ કરેલો ખોરાક તેમાંથી મધ રૂપે મળે છે. પ્રશ્નો એક, મધપૂડો એટલે શું? જવાબ, મધપૂડો એટલે મધમાખીઓ કે ભમરા કે ભમરીઓ જેમાં ફૂલોનો રસ ભરી રાખે છે અને ઈંડા મૂકે છે તે મીણનું ઘર. બે, મધમાખીઓ મધપૂડો શા માટે બનાવે છે? જવાબ, મધમાખીઓ તેમને ફૂલોમાંથી ચૂસેલા રસમાંથી બનાવેલા મધને એકઠું કરવા મધપૂડો બનાવે છે. ત્રણ, તમે મધપૂડો ક્યાં ક્યાં જોયો છે? જવાબ, મેં મારા ઘરની સામેના લીમડાના ઝાડ પર મધપૂડો જોયો છે. એ સિવાય ઊંચા વૃક્ષો, મોટા મકાનોની દિવાલો કે છાજલીઓ ઉપર, પાણીની ટાંકીની નીચે કે મોટા ટાવરોની નીચે મધપૂડો જોવા મળે છે. ચાર, એકઠું કરવું માટે ફકરામાં કયા શબ્દો વપરાયા છે? ચાર, એકઠું કરવું માટે ફકરામાં સંગ્રહ કરવો શબ્દો વપરાયા છે.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.